અમદાવાદના વસ્ત્રાલમાં આતંક મચાવનારા સામાજિક તત્વોના હુમલાથી સમગ્ર રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ઉપર અનેક પ્રશ્નો ઉઠ્યા છે. તે ઉપરાંત રાજ્યમાં નાગરિકોના જાનમાલ વર્તમાન કાયદામાં કેટલા સુરક્ષિત છે તે પણ લોકોમાં ચર્ચાતો મોટો પ્રશ્ન છે. વસ્ત્રાલ હુમલામાં અસામાજિક તત્વો સામે અનેક ગંભીર ગુનાઓ નોંધાયેલા હોવા છતાં આ અસામાજિક તત્વો લોકોના જીવના જોખમ સમાન તત્વો છૂટા કેમ ફરી રહ્યા છે તે કાયદામાં અપાતી વ્યવસ્થાઓ સામે પ્રશ્નો ઊભો કરે છે. વસ્ત્રાલમાં અસામાજિક તત્વો દ્વારા કરાયેલા હુમલામાં સામેલ પંકજ ભાવસાર નામના આરોપી સામે અગિયાર ગંભીર ગુનાઓ અલગ અલગ ઘટનાઓ માટે નોંધાયેલા છે. આ ગુનાઓમાં આરોપી પંકજ ભાવસાર સામે હત્યા જેવા અતિ ગંભીર ગુનાઓ પણ નોંધાયેલા છે. આરોપી પંકજ ભાવસાર ઉપર ત્રણ વાર પાસાની કલમ લગાવવામાં આવી છે, પરંતુ વસ્ત્રાલમાં દાદાગીરી કરનાર પંકજ ભાવસારને અદાલતે ત્રણ ત્રણ વખત પાસામાંથી છોડી મૂક્યો છે. આ પંકજ ભાવસાર જામીન ઉપર ફરતા ત્રણસો સાત સહિત અગિયાર જેટલા ગંભીર ગુનાઓમાં સામેલ છે. સાથે અન્ય આરોપી સંગ્રામસિંહને મારવા વસ્ત્રાલમાં દાદાગીરી ઉપર ઉતર્યો હતો, ત્યારે ahmedabad શહેરમાં આતંક મચાવનાર આ અસામાજિક તત્વો આમ કાયદાના કોઈ પણ ડર વિના ખુલ્લામાં ઘાતક હથિયારો લઈને શહેરની શાંતિને બાનમાં લે ત્યારે રાજ્યના કાયદા ઉપર લોકો કેટલો વિશ્વાસ કરશે તે એક મોટો પ્રશ્ન ઊભો થાય છે.